સમી આયુબી કન્યા વિદ્યાલય દ્વારા વિદ્યાર્થી વિદાય સમારોહ યોજાયો પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ સમીની પ્રખ્યાત સમી આયુબી કન્યા વિદ્યાલય શાળામાં શાળા શિક્ષક ગણ દ્વારા ધોરણ દસ તેમજ ધોરણ બાર ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તેમજ વાર્ષિક ઉત્સવ ઉજવાયો વિદ્યાર્થીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના માટે વિદ્યાર્થીનીઓને વિદાય આપવામાં આવી આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ પ્રકારના નાટકો ભજવી પોતાનામાં રહેલા કલા સંસ્કૃતિના દર્શન કરાવેલ નશા વ્યસનથી લોકો દૂર રહે તે માટે વ્યસની વ્યક્તિના કારણે પરિવારને કેટલી તકલીફ પડે છે તેને માટે આમ નાગરિકોને ઉજાગર કરતું વ્યસન મુક્તિ નાટક સૌના આકર્ષણનું કેન્દ્ર બનેલા આ પ્રસંગે ભારત પટેલ પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી સંજયભાઈ ઠાકોર સમી માધ્યમિક શાળાના આચાર્ય ધનશ્યામભાઈ વાઘેલા મજદભાઈ સૈયદ ઇમરાનભાઈ સૈયદ પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના પેરાલીગર વોલેટરી શ્રી પરમાર મેમણ વિરમજી ઠાકોર કોલેજના પ્રોફેસર શ્રીઓ ડોક્ટર ડેની તેમજ અગ્રણી મહાનુભાવ ઉપસ્થિત રહેલ આયુબી કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રીમતી નિમિષાબેન પરમાર દ્વારા હાજર રહેલ સૌ નાગરિકોનો આભાર માનેલ લોકધારા ન્યૂઝ પાટણ